નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું ધોરણ આઠ, એમાં વિષય ગણિત, ચેપ્ટર નંબર આઠ. નામ શું છે એનું? બેઝિક પદાવલીઓ અને નિત્યસમ. પરંતુ ચેપ્ટર વિશે થોડીક માહિતી તમને આપી દઉં. આ ચેપ્ટરનું નામ બેઝિક પદાવલીઓ આપ્યું હોત ને તો ચાલે, કારણ કે નવો સિલેબસ જે સરકારશ્રી દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યો છે, રિડ્યુસ સિલેબસ બે હજાર ત્રેવીસ ચોવીસ, તેની અંદરથી નિત્યસમ નામનું ટોપિક છે તેને શું કરેલું છે? રિમૂવ કરેલો છે, કાઢી નાખેલો છે. એટલા માટે આ ચેપ્ટરનું નામ બેઝિક પદાવલી હોત તો પણ સારું લાગે. આ રાખ્યું છે તો આપણે રાખીએ છીએ. એમાં પણ શું જોવાનું છે? સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક નો દાખલા નંબર એક. પણ એની સાથે સાથે એની થિયરી પણ સમજીશું થોડીક, જે બેઝિક પાયો કહેવાય છે મેન, તે વસ્તુ સમજી લઈશું. અને વિદ્યાર્થી મિત્રો, આપણે સેમેસ્ટર બે નું ચેપ્ટર નંબર સાત એટલે કે રાશિઓની તુલના, એના વિડીયો મુકાઈ ચૂક્યા છે ને જે વિડીયો જોવે તો લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે. ખાસ વિદ્યાર્થી મિત્રો જોજો, હજી ન જોયા હોય તો. એમાં દરેક વસ્તુ સમજાવેલી છે, મસ્ત રીતે તમને ઉપયોગી થાય તે રીતે સમજાવેલી છે, બરાબર? તમારે કોઈ એક્સ્ટ્રા વસ્તુની જરૂર પડશે નહીં, એ રીતે સમજાવી છે. તો ચાલો શરૂ કરીએ સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક દાખલા નંબર એક. પણ એ પહેલા કહી દો, વિડીયો ગમે તો લાઈક કરવાનું, શેર કરવાનું અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. બાજુમાં બેલ આઇકન પણ દબાવી દેવાનું છે. ચાલો, તમે તમને કીધું એમ કે બેઝિક માહિતી આપણે પહેલા મેળવી લઈએ. તો જે બેઝિક પદાવલીઓ છે એ ચેપ્ટરની મૂળ શરૂઆત થાય ચલથી. કેમ કે બેઝિક પદાવલી એટલે બીજગણિતનું ચેપ્ટર ને શરૂઆત થાય ચલ. ચલને ઇંગ્લિશમાં કહેવાય વેરિયેબલ. ચલનો મતલબ શું છે? શું થશે કે જેની કિંમત ચોક્કસ નથી તે. ચલનો અર્થ શું? જેની કિંમત ચોક્કસ નથી તે. અને એની સંજ્ઞા શું આવે સાહેબ? એબીસીડી. બીજી એબીસીડી માંથી કોઈ પણ અક્ષર લઈ શકાય, કોના સિવાયનો? ઓ સિવાય. ઓ ન લઈ શકાય, કારણ કે તમને શું લાગે? ઝીરો જેવો લાગે છે. ઓકે, નેક્સ્ટ વાત કરીએ આપણે ચલનો વિરોધી શબ્દ એટલે કે અચલ, એટલે કે કોન્સ્ટન્ટ, જેની કિંમત કેવી છે? ચોક્કસ છે, ફિક્સ છે. જેની કિંમત ચોક્કસ હોય, ફિક્સ હોય તેને અચલ કહેવામાં આવે છે. જેમ કે ઉદાહરણ તરીકે જોઈએ, અહીંયા લખ્યા છે આપણે એકાવન. તો આ એકાવન છે, આપણે કોઈ પણ ગુજરાતના જિલ્લામાં ઉભા હોય તો એને એકાવન કહેવાય, રાજસ્થાનમાં વહી જાવ તો એને એકાવન કહેવાય, અમેરિકા વહી જાવ તો એકાવન કહેવાય, કેનેડા વહી જાવ તો એકાવન કહેવાય. દુનિયાના કોઈ પણ ખૂણાની અંદર જાવ તો આને શું કહેવાય? એકાવન કહેવાય, ફિફ્ટી વન. એટલે આ શું છે? અચલ, ફરતું નથી, જેવું છે તેવું ને તેવું જ રહે છે, કે જેની કિંમત કેવી છે? ચોક્કસ છે.
હવે આ બેને જોડી દેવાના. આ બેને શું કરવાના? જોડી દેવાના. જોડી દેવાના એટલે કઈ રીતે? એનાથી બને પદ. પદ કઈ રીતે બને? તો ચલ અને અચલના ગુણાકારથી પદ બને છે. અહીંયા લખવા સમજણ માટે છે, બાકી પદની વ્યાખ્યા પૂછે શું લખાય? ચલ અને અચલના જોડાણથી પદ બને છે. તો ચલ અને અચલના ગુણાકારથી પદની રચના થાય છે. તે પદ એટલે કઈ રીતના રચના થાય? જેમ કે હું અહીંયા લખીશ, આપણે ઉદાહરણ તરીકે સમજીએ કે કોઈ પણ અચલ લઈ લઈએ છીએ માઇનસ સેવન, ચલ તરીકે એક્સ હોઈ શકે, પછી માઇનસ સેવન વાય સ્ક્વેર હોઈ શકે, અથવા તો તમારે બીજું કંઈક લખવું સાહેબ આવું લખીએ તો thirteen x square y square z. આ બધું શું છે? પદના ઉદાહરણ છે, બરાબર છે? એમાં એક ચલ હોઈ શકે, અહીંયા એક ચલ છે તેની ઘાત હોઈ શકે, અહીંયા ત્રણ ચલ છે, અલગ અલગ હોઈ શકે, બરાબર છે? સોરી, અલગ અલગ પદની રચના થઈ શકે. હવે આ જાજા બધા પદ છે ને, આ પદના બધાને શું કરવા દેવાના? સરવાળા કે બાદબાકી જોડી દેવાના. શેનાથી? પદને શેનાથી જોડવાના? પદને સરવાળા કે બાદબાકીથી જોડવાથી, બાદબાકીથી જોડવાથી શું મળશે તમને? પદાવલી મળશે. શું મળે? પદાવલી. ઓકે, ચાલો, પદાવલી શેનાથી મળે? પદ છે એને સરવાળાથી કે બાદબાકીથી જોડશો એટલે શું મળશે? પદાવલી. જેમ કે અહીંયા ઉપર જેમ તો minus seven x minus seven y square plus thirteen x square y square z. શું મળી ગયું તમને? પદાવલી મળી ગઈ છે. ઓકે, હવે ઘણા બધા પદોને જોડવાથી પદાવલી મળે છે. હવે આ પદાવલીના અલગ અલગ આપણે પદ પ્રમાણે જોઈએ કે એના પ્રકાર છે, તો તમતારે એને પ્રકારમાં શું લખાય? પદના આધારે પ્રકારો. તેના પદના આધારે પ્રકાર. તો પદના આધારે પ્રકાર આવશે તમારા. પહેલો આવે એક પદી, કે જેની અંદર માત્ર કેટલા પદ હોય? એક જ પદ હોય. કેટલા પદ હોય? એક જ પદ હોય. ત્યારબાદ આવશે દ્વિપદી. શું આવશે? દ્વિપદી, જેની અંદર કેટલા પદ હોય? બે પદ હોય. એની પછી આવશે ત્રિપદી, કે જેની અંદર કેટલા હોય? ત્રણ પદ હોય. અને ઘણી વખત શબ્દ આપણે યુઝ કરીએ છીએ બહુપદી. શું છે? બહુપદી. અને બહુપદીનો અર્થ શું થશે? તો બે કરતા વધારે પદ હોય, બરાબર? બે કે બે થી વધુ પદોની જે પદાવલી હોય તેને શું કહેવાય? બહુપદી કહેવાય. અને એના સહગુણકો શું ન હોવા જોઈએ? શૂન્ય ન હોવા જોઈએ. જે પદાવલીના સહગુણકો શૂન્ય ન હોય એને શું કહેવાય? બહુપદી કહેવાય. અને પાછા કેટલા પદો હોવા જોઈએ? બે કરતા વધારે હોવા જોઈએ, બરાબર છે? ચાલો, બે કે બે કરતા વધારે પદો હોય અને જેના સહગુણકો સહગુણકો શું ન હોય? શૂન્ય ન હોય, તેને શું કહેવાય? બહુપદી. ઓકે, પરંતુ દ્વિપદી ક્યારે બને, ત્રિપદી ક્યારે બને તે સમજવા માટે આપણે એક નાનો એવો કોન્સેપ્ટ સમજવાનો છે. કયો? સજાતીય પદનો. કયો? સજાતીય પદ અને વિજાતીય પદ. જોજો, આ બે વસ્તુ ખાસ ધ્યાનથી. સજાતીય પદ અને વિજાતીય પદ જે બાળકને સમજાઈ ગયું તેની માટે આ ચેપ્ટર શું થશે? માસ્ટર આવી જશે. આ ચેપ્ટરની અંદર તમે માસ્ટર બનશો, સારામાં સારા દાખલા ગણનાર બની જશો અને સમજી જશો, અને નેક્સ્ટ ચેપ્ટર જે કઈ આવશે ને આ બીજગણિતીય પદાવલીના એ આરામથી આવડી જશે. ચાલો, તો તમારે આની અંદર માસ્ટરી મેળવવી હોય તો સજાતીય પદ વિશે જાણવું ખૂબ જરૂરી છે કે જે પદની અંદર ચલ અને ચલની ઘાતાંક સમાન હોય, શું? ચલ અને ચલની ઘાતાંક સમાન હોય તેવા પદને શું કહેવાય? સજાતીય પદ કહે છે. જેમ કે ઉદાહરણ તરીકે લખીએ આપણે દાખલા તરીકે નાઇન એક્સ અને માઇનસ ટેન એક્સ. તો સાહેબ અહીંયા તો નાઇન છે માઇનસ ટેન છે, મેં અહીંયા સહગુણકની કોઈ જ વાત કરી નથી. વાત કોની થઈ છે? ફક્ત ચલ અને ચલના ઘાતાંકની. તો ચલ અહીંયા એક્સ છે, ચલનો ઘાતાંક બંને જગ્યાએ એકડે એક છે, તો બંને સેમ ટુ સેમ. આ સિવાય તમને હજી એક ઉદાહરણ આપી દઉં તો સેવન એક્સ સ્ક્વેર વાય અને ninety one Y X square. જોજો અહીંયા એક્સ છે એની બે ઘાત છે, અહીંયા પણ એક્સ ની બે ઘાત છે, અહીંયા વાય ની એક ઘાત છે તો વાય ની એક ઘાત છે. ભલે આડું અવળું લખ્યું છે પણ તમારે એની માટે મૂંઝાવાનું નથી, એ એક જ કહેવાય, કેમ કે ક્રમના ગુણધર્મને આધારે એને તમે આગળ પાછળ કરી શકો છો. એટલે અહીંયા ખાસ ધ્યાન રાખજો. નેક્સ્ટ વાત કરીએ વિજાતીય પદ. શું હોય? ચલ અસમાન હોય. પેલું તો શું હોય? ચલ અસમાન હોય. અને ચલ અસમાન નથી તો એની જગ્યાએ શું હશે? ચલના ઘાતાંક અસમાન હોય. શું અસમાન હોય? ચલના ઘાતાંક અસમાન હોય. ચલ અસમાન હોય તો ચલના ઘાતાંક અસમાન હોય. એનું ઉદાહરણ જોવે તો જોઈ લઈએ. ચાલો, દાખલા તરીકે નાઇન વાય સ્ક્વેર અને માઇનસ સેવન એક્સ સ્ક્વેર. જોજો અહીંયા ચલ બંને જગ્યાએ ડિફરન્ટ છે, એકમાં વાય છે બીજામાં એક્સ છે. સમજાણો? આ ક્લિયર એન્ડ કટ સમજવાનું છે. નેક્સ્ટ વાત કરીએ આપણે, ધારો કે નાઇન એક્સ વાય અને nine x square y square. જોજો બંનેની અંદર ચલ સમાન છે, અહીંયા એક્સ વાય છે, અહીંયા એક્સ વાય, પરંતુ અહીંયા ઘાતમાં જો લોચા છે, દેખાય? અહીંયા બંને જગ્યાએ એક એક ઘાત છે, જ્યારે અહીંયા બબે બબે છે. તો આને શું કહેવાય? વિજાતીય પદ કહેવાય. શું કહેવાય? વિજાતીય પદ. ને હવે એક ફાઇનલ અને મસ્ત વસ્તુ આપી રહ્યો છું, ખાસ ધ્યાનથી. આ વસ્તુ તમને આવડી ગઈ મતલબ કે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક ના બધા દાખલા આવડી ગયા. હવે આ જ એક સમજવાનું છે, ચાલો તો સમજી લેજો ખાસ ધ્યાનથી. શું સમજવાનું છે ખાસ ધ્યાનથી? કે સજાતીય પદોના સહગુણકોનો સરવાળો કે બાદબાકી થાય. સજાતીય પદોના સહગુણકો કે સજાતીય પદોના સહગુણકોનો સરવાળો કે, જોજો, સરવાળો કે બાદબાકી થાય. સમજાય વાત? સજાતીય સજાતીય પદ હશે ને તો એને સરવાળો કે બાદબાકી થશે, પરંતુ વિજાતીય પદોમાં સરવાળો કે બાદબાકી થશે નહીં. મગજમાં બેસી ગયું? સજાતીય પદ હોય ત્યાં જ આવું થશે, બાકી બીજી કોઈ જગ્યાએ થશે નહીં. આ વસ્તુ સમજાણી હોય તો મને એવી આશા છે કે તમને હવે ચેપ્ટર આવડી જશે. ચાલો તો જોઈએ, આપણે ચેપ્ટરની અંદર પ્રવેશ કરીએ. આ બધી બાબતો સમજજો: ચલ, અચલ પદ, પદાવલી, એકપદી, દ્વિપદી, ત્રિપદી, બહુપદી, સજાતીય પદ અને વિજાતીય પદ. આટલા મુદ્દા ક્લિયર થયા. હવે આપણે શરૂ કરીએ છીએ આપણું ચેપ્ટર, દાખલા નંબર એક, કે નીચેની બહુપદીઓનો સરવાળા કરો. નીચેની બહુપદીઓના સરવાળા કરવા છે. એબી માઇનસ બીસી પેલું, બીસી માઇનસ સીએ બીજું, સીએ માઇનસ એબી ત્રીજું. ત્રણ અલગ અલગ આપણને પદમાં આપેલા છે, બરાબર છે? ચાલો, ત્રણ બહુપદી આપેલી છે. આ પહેલી બહુપદી, બીજી બહુપદી, ત્રીજી બહુપદી. હવે જ્યાં જ્યાં અલ્પવિરામ દેખાય ને, શું દેખાય? જ્યાં જ્યાં અલ્પવિરામ ત્યાં શેની નિશાની મૂકવાની? સરવાળાની. તો જોજો ખાસ ધ્યાનથી કે A B minus B C plus B C minus C A plus C A minus A B બરાબર. સજાતીય સજાતીય પદોને પાસે પાસે લઈ લ્યો. જો અહીંયા એ બી છે તો અહીંયા એ બી માઇનસ એ બી વાળું પદ છે, પાસે લઈ લ્યો. A B minus A B minus B C plus B C પાસે પાસે છે, કોઈ વાંધો નહીં. Minus B C plus B C minus C A plus C A પાસે પાસે છે, કોઈ વાંધો નહીં. ચાલો હવે જોજો, અહીંયા મેં સજાતીય પદોને સરખા નિશાન આપ્યા, દેખાય? એ બી માં નીચે એક અંડરલાઈન કરી, બીસી બીસી વાળા હોય તો બે અંડરલાઈન કરી, સીએ સીએ વાળા હોય તો ત્રણ. તો તમારે પણ આ જ રીતે આને અલગ તારવવાનું છે. જોજો વિદ્યાર્થી મિત્રો ખાસ કે સજાતીય પદોને કઈ રીતે અલગ તારવવા, તો આ રીતે તારવવાના છે. જોઈએ આપણે બરાબર એબી માઇનસ એબી એટલે શું થઈ જાય? ઝીરો પ્લસ, જોજો સરખા સરખા પદ એટલે ઝીરો થઈ જાય સરવાળો. બીસી માઇનસ બીસી, અહીંયા પ્લસ બીસી, આ માઇનસ બીસી, એનો જવાબ પણ zero. Plus minus C A plus C A, એનો જવાબ પણ ઝીરો. આખાનો જવાબ શું આવ્યો? ઝીરો.
ક્લિયર? આ વાત સમજજો ખાસ ધ્યાન. આ ઝીરો લખ્યો છો, જોજો ઝીરો. જોઈએ નેક્સ્ટ દાખલો, બીજો દાખલો. શું આપી છે? પહેલી બહુપદી A minus B plus A B, B minus C plus B C, આ બીજી બહુપદી. હવે ત્રીજી બહુપદી જોઈએ, C minus A plus S C. આપણો નિયમ શું છે? જ્યાં જ્યાં અલ્પવિરામ ત્યાં મૂકવાની પ્લસની નિશાની, કેમ કે સરવાળા કરવાના છે. તો જ્યાં અલ્પવિરામ ત્યાં શું મૂકીશું? Plus. A minus B plus A B plus B minus C plus B C plus C minus A plus S C. Clear? ચલો હવે સજાતીય પદોને ભેગા કરી દો. તો સજાતીય પદો કયા કયા છે? એ માઇનસ એ લખી લો, એ માઇનસ એ, અહીંયા minus B plus B, minus B plus B, minus C plus C, minus C plus C. હવે જોવો તો હવે જેટલા પદ વધ્યા ની સિંગલ સિંગલ છે. કેટલા છે? સિંગલ સિંગલ, એકલા આટુલા છે. સોરી, એ બી અને બીસી અને એસી ત્રણે એકલા આટુલા છે. તેને ફરીથી લખી દેવાનું એમનેમ જો કાંઈ નહીં લખવાનું. A B plus B C plus A C. હવે જોવો તો વિદ્યાર્થી મિત્રો, એ માઇનસ એ ઝીરો થાય સાહેબ, માઇનસ બી પ્લસ બી એ પણ શું થઈ જાય? ઝીરો, એટલે plus B. Minus C plus C એટલે શું થઈ જાય? એ પણ ઝીરો થઈ જાય. એ ઝીરો લખવાનો છે, Zero plus zero plus A B plus B C plus C A as it is. Okay, A B plus B C plus C. તો આ બધામાં ઝીરો એડ કરો તો આ બધું નીકળી જાય. તો ફાઇનલ આન્સર તમારો શું મળે? A B plus B C plus C A. આ તમારો જવાબ. ખાસ ધ્યાનથી સમજો સાહેબ, અમને એવું થાય કે મારે ઝીરો ઝીરો નથી લખવાનું, ડાયરેક્ટ જવાબ લખવો છે, તો તમે ડાયરેક્ટ જવાબ લખી શકો. આ મેં તમને સ્ટેપ સમજાવ્યા છે. તમને એમ થાય છે કે મારે આ સ્ટેપ કાપવું છે, તો આ સ્ટેપ મને સમજાઈ ગયું છે ને આની કોઈ જરૂર નથી. જો zero plus zero plus zero લખ્યું ને એની કાંઈ જરૂર નથી, કેમ કે અહીંથી જ તમને ખબર પડે કે ઝીરો થઈ ગયું, તો ફાઇનલ આન્સર આ જોઈએ તો આ જ જવાબમાં આવવું જોઈએ, તો લખી શકાય. ઓકે, લખશો ને લખવાનું બરાબર. જોઈએ નેક્સ્ટ દાખલા નંબર આપણો ત્રણ. પહેલી બહુપદી આપેલી છે two P square Q square minus three P Q plus four. બીજી બહુપદી આપેલી છે five plus seven P Q minus three P square Q square. Okay, માથે બે ઘાત હોય, પી ની ઉપર બે ઘાત છે, એટલા માટે એને શું વંચાય? પી સ્ક્વેર વંચાય. શું વંચાય? પી સ્ક્વેર.
પછી ક્યુ હોય તો ક્યુ સ્ક્વેર. કેટલી ઘાત છે? બે ઘાત. જો કોને વંચાય? પી સ્ક્વેર. આને વંચાય પી સ્ક્વેર, આને વંચી શકાય ક્યુ સ્ક્વેર. આપણે કરવાના સરવાળા, તો પહેલી બહુપદી પ્લસ બીજી બહુપદી. જ્યાં અલ્પવિરામ દેખાય ત્યાં પ્લસની નિશાની. શેની નિશાની? પ્લસની નિશાની. ચાલો તો કરતા જઈએ. Two P square Q square minus three P Q plus four plus five plus seven P Q minus three P square Q square. Okay, ચાલો આગળ જોઈએ. બરાબર, સજાતીય સજાતીય પદોને ભેગા કરવાના. કેવા? સજાતીય સજાતીય પદોને. ચાલો તો સજાતીય પદો કયા? Two P square Q square minus three P square Q square. કરી દો બંનેને ભેગા. ચાલો two P square Q square minus three P square Q square. હવે સજાતીય પદ કયા કયા સાહેબ? Minus three P Q plus seven P Q. તો minus three P Q plus seven P Q. હવે જોજો, હવે સજાતીય પદમાં કોણ વધ્યું? પ્લસ ચાર પ્લસ પાંચ. ઓકે, ચાલો પ્લસ ચાર પ્લસ પાંચ. તમને એવું લાગે કે મારે ડાયરેક્ટ નવ લખવા છે તો ચાર પ્લસ પાંચ કરીને નવ લખી શકો. ચાલો ચાર પ્લસ પાંચ કરીને નવ લખો, કોઈ વાંધો ન હોવો જોઈએ. બરાબર છે. ચલો આ ચાર પ્લસ પાંચ નો જવાબ અહીંયા શું લખ્યો છે? ડાયરેક્ટ નવ લખ્યો છે. જોઈએ નેક્સ્ટ સ્ટેપ ની અંદર જવાબ શું આવશે. બરાબર, તો two P square Q square minus three P square Q square. તો અહીંયા ડાયરેક્ટ સહગુણકોનો સરવાળો કે બાદબાકી કરવાનો છે. તો બે માઇનસ ત્રણ, તો મોટામાંથી નાનું બાદ કરો, ત્રણ માંથી બે બાદ કરો, એક વધે, મોટા પદની નિશાની માઇનસ, એટલે જવાબની અંદર આવશે minus P square Q square minus three P Q plus seven P Q. તો સેવન માઇનસ થ્રી ફોર, મોટા પદની નિશાની પ્લસ, એટલા માટે plus four P Q, four એટલે કે ચાર પી ક્યુ, બરાબર, પ્લસ નવ. બસ આ તમારો આવી ગયો જવાબ. આ રીતે સરવાળા થાય એકદમ સહેલી રીતે. આવડશે ને? ચાલો જોઈએ છેલ્લો દાખલો, ચોથો દાખલો. બહુ મજાનો દાખલો છે. શું છે કે પહેલી પદાવલી તમને આપેલી છે. પહેલી બહુપદી L square plus M square, બીજી M square plus N square, ત્રીજી N square plus L square, ચોથી two L M plus two M N plus two N L. Okay, તો જ્યાં અલ્પવિરામ ત્યાં મૂકવાનું પ્લસ. ચલો હવે તમને આવડી જ ગયું છે. તો સાહેબ L square plus M square plus M square plus N square plus N square plus L square plus two L M plus two M N plus two N L.
ઓકે, સજાતીય સજાતીય પદોને ભેગા કરી દો અને એમ સજાતીય પદોને ભેગા કરો તો હવે તમને ડાયરેક્ટ મગજમાં બેસી જવું જોઈએ કે સાહેબ એક વખત એલ સ્ક્વેર, બીજી વખત એલ સ્ક્વેર, એટલે અહીંયા ડાયરેક્ટ અમે લખશું ટુ એલ સ્ક્વેર. સમજાણી વાત? એક એલ સ્ક્વેર પ્લસ એક એલ સ્ક્વેર એટલે કેટલા એલ સ્ક્વેર? બે એલ સ્ક્વેર. સરવાળાની અંદર સરવાળો થશે, ખાસ ધ્યાન રાખજો, બરાબર છે? ચલો next, M square plus M square એટલે કેટલા એમ સ્ક્વેર થઈ ગયા? Two M square plus N square plus N square, કેટલા N square? Two N square plus, જો આ બધા સિંગલ છે, બરાબર? આ બધા સિંગલ છે, એકલા અટુલા છે, એટલે આનું કાંઈ નથી. એને શું કરવાના? બેઠા મૂકવાના. શું મૂકવાના? બેઠે બેઠા મૂકવાના છે. ચાલો આપણે બેઠું મૂકીએ, two L M plus two M N plus two N L. Okay, ચાલો હવે તમે બધાની અંદર જુઓ ખાસ ધ્યાનથી, બધાની અંદર બગડે બે કોમન દેખાય સાહેબ? બગડે બે અહીંયા, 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 તો બધાની અંદર બે છે. એ બે ને કાઢી લો બાર, બે આવી જાય કૌંસની બાર. તો જોજો કઈ રીતે લખાશે. બે આ ટુ એલ સ્ક્વેર માંથી બે બાર આવે એટલે અહીંયા કૌંસમાં વધશે ખાલી એલ સ્ક્વેર, અહીંથી નીકળે એટલે વધે એમ સ્ક્વેર, અહીંથી નહીં વધે એટલે એન સ્ક્વેર, પછી L M plus M N plus N L. શું કામ આવું લખ્યું? કારણ કે આ બે છે, બે આ બે છે એ શું કર્યા છે આપણે? બહાર કાઢી લીધા, અંદર બધાની અંદર હતા આપણે કોમન કાઢીને કૌંસની બહાર કાઢી લીધા સરળતા ખાતર. ઓકે, તો જોઈએ આ શું થઈ ગયો આપણો જવાબ. સમજવાનો પ્રયત્ન કરજો. મેં તમને કીધું એમ કે મેન વસ્તુ તમારે સમજવાની છે સજાતીય પદ અને સજાતીય પદના સહગુણકોના સરવાળાને બાદબાકી થાય. વિજાતીય પદનું કાંઈ ન થાય. જો અહીંયા અહીંયા આવેલા તમામ પદો વિજાતીય છે, જવાબની અંદર આવેલા તમામ પદો કેવા છે? વિજાતીય પદો છે. જો સજાતીય હોત તો આપણે સરવાળો કરીને એનું કંઈક કામ કર્યું હોત. સમજાય? જોઈએ નેક્સ્ટ. અરે વાહ, હજી જવાનું નથી, તમારે ખાસ સૂચના સાંભળવાની છે. બહુ મસ્ત છે આ વાત. શું છે? તો આવી ગઈ છે ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. આ એપ્લિકેશન તમારા માટે ફાયદાકારક છે ને એને કરવાની ડાઉનલોડ. ડાઉનલોડ ક્યાંથી કરશો? ડાઉનલોડ કરવાની લિંક આપને મળશે નીચેના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી. એ સાથે સાથે તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મેળવશો, ડાઉનલોડ કરશો, પછી તમને શું મળશે? તો તમને મળશે નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ. ધોરણ ત્રણ થી બાર ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. તો સરસ મજાના લાભ મળશે કે જે આપને ઉપયોગી થશે પરીક્ષાની અંદર. જોજો, મેન વસ્તુ તો તમારી અહીંયા અટકતી હોય એકમ કસોટી, કેમ કે એકમ કસોટીની પીડીએફ મળશે, એ પણ શેની સાથે? જોજો સોલ્યુશન, કેમ કે વિધાઉટ સોલ્યુશન નથિંગ. કેમ કે સોલ્યુશન આપણને ક્યારેક આવડતું હોય, કોન્ફિડન્સ ડાઉન હોય તો એ ચેક કરવું પડે, એ પણ એથી સચોટ ને સાચી રીતે મળશે. બરાબર વિદ્યાર્થી મિત્રો? તો ખાસ ધ્યાન રાખજો, આ પીડીએફ આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે ને એમાંથી પીડીએફ પણ ડાઉનલોડ કરવાની. જોઈએ ના. અરે વાહ, અહીંયા સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક નો દાખલા નંબર એક ના ચાર દાખલા સંપૂર્ણ પૂરા થાય છે.
દાખલા નંબર બે એટલે બાદબાકીના દાખલા. એ દાખલામાં શું ધ્યાન રાખવાનું છે એ જાણવું હોય તો નેક્સ્ટ વિડીયોમાં મારી સાથે આવજો. મસ્ત મજાની એક નવીન રીતે દાખલા શીખવાડીશ. તો મળીએ વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.